જી મિત્રો, સ્વાગત છે ગુજરાતી ચેલેન્જમાં અને આજની ચેલેન્જ અમારે એકદમ નવી છે. આજની ચેલેન્જ છે આપણે કાનુડાની મટકી ફોડવાની ચેલેન્જ વિડીયો અને 1 મિનિટના અંદર સૌથી ઓછા ટાઈમમાં કોણ મટકી ફોડશે તે આપણે થાય વિજેતા. અને આ છે આપણે મટકી. તો આપણે મિત્રો બધા છે, તો મિત્રો આપણે તમે બધા રેડી? તો આપણે બધા મિત્રો રેડી છે, બરાબર?
મટકી ફોડવા માટે.
આપણે આ ચેલેન્જની શરૂઆત કરીએ, બરાબર? હાડો તો.
મટકી તો
ઉમર
ये क्या है?
ઉમર વાઈઝ થઈ જાઓ.
बड़ी बड़ी मटकी फोड़ते हैं, ये तो खाली चुटकियों में हम बजा देंगे मटकी.
તો આપણે આ રીતના મટકી ફોડવાની છે. જો કે આપણે કુંડાળું છે, પેલું આપણે નારિયેળ, આપણા નારિયેળ છે, આ રીતે આપણે મટકી ફોડવાની છે. એ રીતના ફોડવાની છે મટકી, બરાબર? જો કે અંદર આપણે છે મોખણ ભરેલું, ખાને કી મજા આ જાયગી. દરેક મિત્રની વારાફરતી બોલાવવામાં આવશે અને આપણે બધા મિત્રો રેડી થઈ ગયા છે. તો હવે આપણે પહેલા આપણે બોલાવી લઈશું. કિસકો બોલાएंगे? ये મટકી ફોડ શકે એસા બંદા કોણ હે? તો આપણે બોલાવી લઈએ આપણે પેલો નિકેશ.
નિકેશજી.
ક્યાં વાત?
નિકેશજી, તમે કો પર હડતા શું કહું?
ફૂલે ફૂલા મટકે ફોડી જ નાખવાની છે ને બધું મોખણ ખાવાનું છે, કોનાની ઘોડે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
તો મિત્રો, હવે આપણે આવી ગયા છે આપણા નિકીજી. જો કે નિકીજીનો હું ટાઈમ સ્ટાર્ટ કરી દઉં. 1 મિનિટનો ટાઈમ આપવામાં આવશે. નિકીજી, તમે આપણે રેડી હો?
Ready ready.
તો કુંડાળાથી બહાર જાય તો બધા મિત્રો રાખ જો કે પગ બહાર ના નીકળે, બરાબર? અને હું નિકીજી તમારો ટાઈમ સ્ટાર્ટ કરું તો તમારો ટાઈમ થાય છે સ્ટાર્ટ.
પાટાના અંદર તો જો મિત્રો, અરે બહાર જાય આઉટ થાય.
5 સેકન્ડ થાય. અરે થોડો પાટણ તો
પાટાની અંદર ચોટી ડારી યાર.
ઠોકર જોર ખાઈ
ભાઈ યાર, આડું તો જરાક
25 સેકન્ડ થઈ ગયા છે.
થોડાક ઉધળો.
મારો મારો મારો.
ઉધળો, થોડાક ઉધળો જોરથી.
હાજી, ચોટી ચોટી હું
પગ જોજો, પગ એને રાઉન્ડમાં પગ.
Sorry, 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 sorry.
Out.
યાર, નેક્સ્ટ.
ચડતો તો આઉટ થઈ ગયો.
44-45 સેકન્ડમાં નો એને જોશ ચડતો હતો અને ભય થઈ ગયા છે આપણે આઉટ, બરાબર?
ત્યાં તો ફોડો તો એટલો ઊંચો લડત.
એટલા ઊંધા ઉડ્યો. તો આપણે નિકીજી આવ્યા હતા, બરાબર? અને નિકીજી આપણે ઘણી કોશિશ કરી, 44-45 સેકન્ડ સુધી ટચ્યા, જો કે એટલામાં જોશ ચડ્યો તો અને કુંડાળાની બહાર નીકળી ગયા.
બહાર જતા રહ્યા ના કે ફોડવી હતી મટકી ચુટકીઓ મેં જબરદસ્ત
કુંડાળાની બહાર આપણે નીકળવાનું નથી, બરાબર? તો હેડો, કેવું થયું કહો? તો હવે આપણે કોણ બોલાવશે બોલો?
અમે આયા તો આઉટ થઈ ગયા. બરાબર.
હવે
રાહુલ રાહુલ
આવી જશે રાહુલ.
રાહુલજી
તો હવે આપણે આવી ગયો છે આપણા રાહુલ. જો કે રાહુલે એના હાઈટ મુતાબિક આપણે માટલી બાંધી દીધી છે, બરોબર? જો કે નિકીજી આવ્યા હતા પણ ઘણો ફોફો માર્યો પણ કશું ના કરી ગયા. અને હવે આવી ગયો છે રાહુલ.
કોઈ ને
જોઈએ કે હવે માટલી ફોડી શકે છે કે નહીં તે આપણે જોવાનું છે 1 મિનિટના ટાઈમની અંદર. તો આપણે નિકીજી
માટલીના કટકા છે બા.
કે માટલીના કટકા છે તો છેટા થઈ ગયો બધા.
રેડી રેડી ઓહો ફોડામ ના જાય. સંતુલન સંતુલન. હજી 13 સેકન્ડ છે.
આય હાય,
बाप को भेज, तेरे बस की बात नहीं।
પાર્ટી કી બાર હો ગયે રાહુલ. દેખા આપને લાપરવાહી.
21 મિનિટની અંદર, 21 સેકન્ડની અંદર આપણે રાહુલજી આઉટ થઈ ગયા છે, બરાબર. અને હવે બોલાવી લઈએ છે દિનેશજી. તો દિનેશજી તમે આવી જરા મટકી ફોડવા માટે.
તો હવે આપણે આવી ગયા છે દિનેશજી. જો કે રાહુલ આવ્યો પણ રાહુલે પણ કશું કોઈ ના કહ્યું. જોઈએ કે દિનેશજી એને હાઈટ પ્રમાણે આપણે માટલી બાંધી દીધી છે, બરોબર? કે જો કે દિનેશજી હવે માટલી ફોડી શકે છે કે નહીં. તો દિનેશજી તમે રેડી? રેડી?
રેડી
તો બધા દૂર થઈ જાઓ. આપણે દિનેશજી માટલી ફોડશે કે નહીં ફોડી જોવાનું છે,
જોવાનું
એવું સાઈડમાં થઈ જા.
કારણ કે ઘણો જોશીલો બંધો.
તો કરું સ્ટાર્ટ. સ્ટાર્ટ.
દિનેશજી આપણે સેકન્ડ કહેતા રહેજો, બરાબર?
હા,
કેટલા સેકન્ડ? સેકન્ડ બોલો.
તો આપણે 10-11 સેકન્ડ થઈ ગયા હતા.
પાટણ બહાર ના જતો જો મિત્રો.
11 સેકન્ડ થઈ ગયા. થોડું થોડું રહી જાય મિત્રો તમારે.
હા, નો
હાય હાય, 20 સેકન્ડ છે હજી.
એ 30 સેકન્ડ થઈ ગયા.
થોડું થોડું રહી ગયું.
ચાલો દિનેશજીને 36 સેકન્ડ થઈ ગયા.
સેકન્ડ કહેતા રહો મિત્રો. ચોટી અડે.
થોડી થોડી કસરત રહી જાય છે ને 40 સેકન્ડ થઈ ગયા, 42. મારા જ અંદાજ પ્રમાણે પહોંચી ગયા છે, બરાબર. ઓહો
યા આપણે માટલી ફોડી દીધી છે આપણા દિનેશજીએ.
ઓહો, તો દિનેશજી આપણે 54 સેકન્ડ ની અંદર ફોડી છીએ માટલી, બરાબર.
જીતી જા. ઓકે, બધું મોખણ બરબાદ કાઢ્યું છે અને આ નારિયેળ આપણું ભોય પડતું છે, તેને દિનેશજીએ માટલી ફોડી દીધી છે, બરાબર?
ઓહો બરાબર, 54 સેકન્ડ ની અંદર. હા, હવે મારા મિલેટ પૂરી થવા આવી તો મિલેટ પૂરી થાય તો મટકી પણ ફોડી
હું ફોડી નાખો આપે. તો મિત્રો હવે આપણે આવી ગયા છે આપણા વિષ્ણુજી. જો કે દિનેશજી આપણે આયા ને 100 રૂપિયા હજી એના ટ્રેન્ડિંગમાં પડ્યા છે, બરોબર?
કેટલા સેકન્ડ યાર?
કે ને 54.
54.
54 સેકન્ડની અંદર એની માટલીના ભૂક્કા બોલી દીધા છે. કે હજી 53 સેકન્ડમાં કોઈ બી એવો બંદો આવશે, જે માટલી ફોડશે તો તે વિજેતા થાય.
નકર દિનેશજી તો વિજેતા છે જ, બરાબર.
હવે ગયા છે વિષ્ણુજી, બરાબર? જો કે એનું ભારે ભરકમ શરીર લઈને આવી ગયા છે, બરાબર? એટલે કે માટલી ફોડી કે કે નહીં ફોડી કે, જો કે એનો હાથ પહોંચી ગયો તો માટલી હાજી નહીં રહે.
માટલીનો જીરો ઉડાડી કે
બીજા જન્મમાં
બરાબર.
જીરો જીરો
હા,
યાદ કરશે કે મને ફોડનારો એક વિષ્ણુજી હતો, બરાબર?
2.5 કિલો કા હાથ વાલા
2.5 किलो का हाथ किसी पर पड़ता है ना तो आदमी उठता नहीं, उठ जाता है।
બરાબર.
લડો.
Ready start. ઓહો ઓહો
ફોડી નાખો, ફોડી નાખો,
ઓરિયા પુડેલા
ફોડી નાખો, ફોડી નાખો.
વિષ્ણુજી
तुम्हें शर्म है कुछ?
થાકી રહ્યા છે કે શરીરમાં છે ભારે.
બાપને
વિષ્ણુજી કહેતા હતા કે હું ફોડી નાખત, પણ તમે ફોડી નાખો ને તો થાકી રહ્યા હતા કૂદી કૂદી, બરાબર.
ઓવે
તો એ શરીરમાં ભારે તો થાકી રહ્યા અને તો કે હું ફોડી નાખત.
માટલી તમને ઠેંગો બતાવી ગઈ, બરાબર?
અને હવે બોલાવી લે કેમેરામેન શાહિલજીને.
શાહિલ, જો કે મારે તો હું સિલ્ય રહેવું છે, જેમ કે માટલી તો ફોડ્યાવાનું નહીં રહેવું.
નહીં રે, બરાબર. કેમેરામેન શાહિલજી અને શાહિલજી મટકી ફોડી શકે છે કે નહીં ફોડી શકતા એ આપણે જોવાનું છે ચાહક મિત્રોને, બરાબર. અને આપણા ચાહક મિત્રો એવી કમેન્ટ કરતા રહો, અમે અવનવા વિડીયો બનાવતા રહો, બરાબર.
ઓવે એ મટકી અમે બોજી છે લેબડે, બરાબર?
એમાં અમારા એક વિડીયો હેડી રહ્યો છે જે કોંદડાના ગીત ગાવાના, એમાં અમારા રાહુલજીનો સુર એકદમ જબર છે.
યા
અને કયું ગીત ગાય તો તમે
યાદ જ નહીં.
એક
થોડો ઘણો કઈ
પેલું શું હતું?
લડો આપણે સ્ટાર્ટ.
નાનો કનૈયો ને એવો કોઈક ગાય તો, બરાબર.
ના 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 ના
તો હવે આપણે ગયા છે કેમેરામેન શાહિલજી, શાહિલજી હવે ટાઈમર સ્ટાર્ટ કરીને હવે તમે રેડી રેડી
હા, ટાઈમ સ્ટાર્ટ કરો હડા. રાવડી
આવો રેડી.
સ્ટાર્ટ.
તું ના ચાલ.
ઓ અમન સાઈડમાં રહ્યા છો, બરાબર.
હવે હો એનું નક્કી ના કહેવાય.
ઓહો ઓહો ઓહો,
એ છોકરો
પબ્લિક તકલીફ પડેગા.
તો શાહજીને આપણે હાઈટ થોડી ઓછી પડે છે એવું લાગે છે મને કે પહોંચી ને કીધા, પણ તો પ્રયત્ન તો ફૂલે ફૂલ કરવાના છે.
એ
ઓ હમણાં કુંડાળાની બહાર નીકળી ગયો. ઓહો, એને 25 સેકન્ડ થઈ ગયા છે, બરાબર.
હવે થોડા બાકી.
ફૂટી તો જાહે, પ્રયત્ન કરવો પડશે ફૂલે ફૂલ.
એટલે હાથ તો છૂટા થઈ ગયા.
હાથ છૂટા થઈ ગયો કફમથી, બરાબર. કેમ કે ટાસ્કો વાગે છે આમ જતા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તો આપણે નીકળી ગયા હતા ને ખાલી 38 સેકન્ડ રહ્યા અને પાછા આઉટ થઈ ગયા, કેમ કે ઈ નતા ફોડી કે એમ, બરાબર.
આટાની બહાર ચાલી પણ બહાર નીકળી ગયા.
કેમ એવું હતું એમ?
નાતા ફોડી ગયા ને ફોડી તો પગ બહાર આ રહ્યા.
ઓ અમે તો નતા ફોડી ગયા એમ. તો હવે આપણે બોલાવી લઈએ રાજેશની. તો રાજેશ થઈ જાય. આપણે આવી ગયા છે હવે રાજેશજી. રાજેશજી મટકી ફોડશે અને આપણે જોવાની છે, બરાબર. કેમ કે હાઈટમાં ઊંચા છે અને એની મટકી પણ અધર બોજી પડી છે ઘણી, અને અહીં ફોડી કે છે કે નહીં ફોડી કે આપણે જોવાનું જ છે. ટાઈમર એનું ચાલુ કરો, તમે કુંડાળામાં આવી જાઓ, બરાબર. તો રેડી કરો સ્ટાર્ટ.
રેડી.
वाह क्या सीन है, वाह क्या सीन है।
તો આપણે રાજેશજી 6 સેકન્ડ ની અંદર મટકી ફોડી નાખી છે, બરોબર? તો હારો કે આમ કયો કુભો પાડ્યો છે મટકીનો જો,
આ તો ફુક્કા બોલાવો.
એ હજી બીજી ફેરી ફોડી ફોડો.
અને ફોડી નાખો વળી આખી મટકી. ઓ you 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 નારિયેળ પણ શેટો જતો રહ્યો, બરોબર? નારિયેળ લાવી દો હવે.
તબડકો મહી નહીં.
ઓહો, પેલું નારિયેળ જોઈ શકો છો, આપણે ફૂકે ફૂકા ઉડાડીએ છે માટલીના ખાલી 6 સેકન્ડ ની અંદર, બરોબર?
એ નારિયેળ ફોડી નાખ્યું. હા,
નારિયેળ ચેવો નથી પડ્યો, નારિયેળ ને પાડવું પડશે, ઉતારવું પડશે, પાડવું નહીં, બરોબર?
પાડું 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 પાડું,
પાંચ પડી ગયો.
ના ના નહીં.
ઓહો, આ ક્યાં સીન હે, કેચ પણ પકડી ગઈ છે, બરોબર?
કેચ પકડીને.
તો આપણે સારું કહેવાય, રાજેજી આમ મટકી જબરજસ્ત ફોડી.
તો મિત્રો, આજની ચેલેન્જ વિડીયો હતી અમારો એ મટકી ફોડવાની ચેલેન્જ વિડીયો અને આ મટકી ફોડવાની ચેલેન્જ વિડીયોમાં વિજેતા થયો છું હું, કારણ કે મેં ઓછા સેકન્ડમાં મટકી ફોડી છે. જો કે દિનેશજી આપણે ફોડી હતી મટકી, પણ એ કેટલા સેકન્ડમાં? 54 સેકન્ડમાં ફોડી હતી.
54 સેકન્ડ તો ખાલી 6 સેકન્ડ.
મેં ખાલી 6 સેકન્ડમાં ફોડી, બરાબર? જલ્દબાજી કરી નથી પણ વિજેતા થઈ ગયો અને મને ઇનામ આલી દે 100 રૂપિયા આપણા નિકેશજી.
તો આપણે રાજેશજી જીતી ગયા છે ખાલી 6 સેકન્ડ ની અંદર મટકી ફોડી છીએ. હજી વળગી પણ
હવે પોહલી ભરા હે.
નારિયેળ ને બધું તમને આલો તો બરાબર, તો લઈ જાઓ, ફોટો પાડી નાખો.
ફોટો ફોટો પણ તો મારા થઈ.
હવે તમારા જ દઈએ, નારિયેળ અમને આલી દે હાલ જોતો હોય પછી તમે બોલીને લેજો.
તો મિત્રો, આજની ચેલેન્જ વિડીયો અમારી પૂરી થાય છે અને અમારી ચેલેન્જમાં આવા ને આવા વિડીયો આવતા રહેશે અવનવા. તો તમે અમારી આ યુટ્યુબ ચેલેન્જને લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને કમેન્ટ કરો. જય માતા.